જય માતાજી. જો મિત્રો, આ રીતની ગુફા છે માતાજી ખોડીયારમાં છે. બધા દર્શન કરી લેજો.
તો હવે ફાઇનલી ઓળખો કે મને કે ન ઓળખતા? ઓળખતા હોય તો કમેન્ટ કરી નાખજો. હાલો, મારું નામ કહી ગયો આજ કમેન્ટમાં શું છે એમ. ભાઈ છે ને ભાઈ આવ્યા છે કાનાભાઈ. કાનાભાઈનો બ્લોગ મેં ચાલુ કર્યો છે. શું કેવું કાનાભાઈ?
ના, બરાબર છે. મને એવું લાગ્યું કૌશિકભાઈને આપણે મળીએ, બરાબર? તો મળવા આજે આવી ગયા છે આપણે કૌશિકભાઈ પાસે.
વાહ ભાઈ, ભાઈ ભાઈ સ્પેશિયલ આવ્યા. મારે બહાર જવાનું હતું, ભાઈનો ફોન આવ્યો, મેં કીધું હાલો તમે ફટાફટ આવો ને તો હું થોડીક વાર હોલ્ડ કરી જાઉં, કેમ કે પછી મારા પાછું ભાઈ એવું થાય ને ડેઈલી કાંઈક નું કંઈક કામકાજ હોય એટલે બહાર જ ફાડી જવાનું હોય એવું થાય. તો ભાઈને આજ કોન્ટેક્ટ થઈ ગયો તો બેઠા હવાને ને ભાઈએ નવી નવી યુટ્યુબ ચેનલ શરૂ કરી છે ભાઈ, અને આપનો સાથ ને સહકારની જરૂર છે, તો પ્લીઝ બધા થોડો થોડો ભાઈને સપોર્ટ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો, કેમ કે થોડોક સપોર્ટની જરૂર છે. બાકી આવનારા ટાઈમમાં તમારા માટે સરસ મજાના વિડીયો બનાવતા રહેશે. અને બીજું કાંઈ તમને એવું લાગતું હોય કે ભાઈના વ્લોગમાં આ રીતનું આ આ જગ્યા દેખાડો, આ જગ્યા દેખાડો, તો એવા કમેન્ટ કરજો, જેથી કરીને તમે કમેન્ટ કરો ને તો અમને યુટ્યુબરોને આઈડિયા આવે કે અમારે શું કરવું જોઈએ. કાંઈક ભૂલ હોય તોય કમેન્ટમાં કહેવાય અને કંઈક સારું લાગ્યું હોય તોય કમેન્ટમાં કહેવાય, કેમ કે કમેન્ટ વાંચીને હર કોઈ યુટ્યુબર ખુશ થતું હોય. શું કેવું કાના ભાઈ? હે હા હા એમ તો પ્લીઝ ભાઈ બધા ભાઈને થોડો થોડો સપોર્ટ કરજો અને બહુ આગળ જાય એવી માતાજી પાસે પ્રાર્થના.
ના, બરાબર છે, તમારી વાત એકદમ સાચી છે. જય માતાજીને જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ફાઇનલી જવો હવે આપણે આવી ગયા છીએ મસ્તધારા, અને હવે મસ્તધારા આવી ગયા અને હાલો હવે મસ્તરામ બાપુના દર્શન કરાવું તમને, તો વ્લોગમાં બિના રહેજો. આ પાલટી જવો આમ જાય છે, પાલટી આમ આમ મંદિર આમ છે, અહીંયા હાલો અહીંયા હાલો. જો શું કહેશો મેડમ?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો અમે જો આવી જશે મસ્તધારા, તો તમે બધા હાલો દર્શન કરવા.
હાલો મિત્રો, તો જો આ રીતનું કંઈક જગ્યા છે બધી, જો સરસ મજાના ઝાડવા છે.
આપણું દેખાડો લે,
આ બધા બાકડા છે, અહીંયા બધાને બેસવા માટેનો છાંયો છે. આવી જગ્યા છે મસ્ત મજાની. જવો આ છે આ પ્રસાદ લેવા માટેનું, અહીંયા બધા ભક્તો આવે એ બધા પ્રસાદ લે.
બતાવે.
અહીંયા અહીંયા સરસ મજાની જગ્યા છે મિત્રો. જય માતાજી બેન. જય.
મજા આવી ગઈ ને મિત્રો? જો આ અન્નક્ષેત્ર છે.
એ બેન
હવે આપણે અહીંયાથી જવાનું છે મસ્તરામ બાપાના દર્શન કરવા માટે.
હળવું પડતી
હાલો મિત્રો, તો આપણે આગળ બાપાના દર્શન કરાવું તમને. કેમ લાગ્યું અહીંનું વાતાવરણ? સરસ મજાનું છે ને?
બહુ મસ્તીનું છે, જો આમ શાંત વાતાવરણ ને મજા આવે એવું છે.
હા, જો મિત્રો, તો હવે આપણે બાપાની સમાધિ મંદિર આવી ગયું છે.
આપણે જો આમ
સરસ મજાનું મંદિર આવી ગયું છે બાપાનું. જો આ છે બાપાનો કૂતરો ને આ છે બાપાની સમાધિ મંદિર.
પગે લાગી લે.
જો લ્યો, મસ્તરામ બાપા, જય મસ્તરામ બાપા. આ રીતની કંઈક જગ્યા છે મસ્ત મજાની. ચારે બાજુ ઝાડવા છે. જોઈ લ્યો મિત્રો, અહીંયા આવ્યા હોય ને તો થોડી વાર બેસવાનું મન થઈ જાય, એટલું મસ્ત મજાનું શાંત વાતાવરણ છે.
અહીંયા
જો આ બેનને તો બહુ જ મજા આવી ગઈ. જો આમ ગોરડિયા પંચમુખી હનુમાનજી મહારાજ, આપણે છે હનુમાન દાદાનું મંદિર. જય હનુમાન દાદા. હનુમાન દાદાનું મંદિર છે મિત્રો. આ છે આપણે મસ્તરામ બાપાનો ધૂણો. જુઓ મિત્રો, અહીંયા પણ નાનદાસ બાપુનો ફોટો મૂકેલો છે, દર્શન કરી લેજો.
મસ્તરામ બાપા
મસ્તરામ બાપા,
બંધ છે.
સરસ મજાનું મંદિર છે અહીંયા પણ. ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બન્યા રહેજો. હાલો મિત્રો, હવે આપણે દર્શન કરી લીધા છે. દર્શન કરીને હવે આગળ જઈએ અને આગળ એક ખોડીયાર માતાનું મંદિર છે. આમ શું કહેવાય, ભોંયરું છે, ભોંયરાની અંદર છે મંદિર. તો સરસ મજાનું મંદિર છે. વ્લોગમાં બન્યા રહેજો, હું તમને આગળ બતાવીશ.
જો આ બેનને તો કંઈક મજા જ આવી ગઈ છે હો.
બસ કર નાખ. નાખી દે ઉપર ન લઈ છે.
જો મિત્રો, આ બે બેનો તો કંઈક અલગ જ કંઈક મજા આવી ગઈ છે. જો આમ જો, સરસ મજાનું છે બધું અહીંયા. જો મિત્રો, તો હવે આપણે ગુફા તરફ જઈ રહ્યા છીએ અને થોડુંક અહીંયાથી દૂર છે. જો તમને બતાવું, અમે દેખાય ને, જો અહીંયા છે ગુફા. તો આપણે અહીંયાથી આ રસ્તો છે, આમ ફરી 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 ફરીને અહીંયા જવાનું છે. તો હવે ત્યાં અંદર જઈ ગુફામાં અને તમને હું બતાવું, માતાજીના દર્શન કરાવું. તો મિત્રો, હવે આપણે ગુફા પાસે ફાઇનલી જવા પૂગી ગયા છે અને આ રીતનું કંઈક સીડી ઉતરી નીચે જવાનું છે. હવે આ બધા જાય છે. કેવું લાગે બંશુબેન? હા મિત્રો, આ રીતનું કંઈક છે. આપણે આ બધી સીડી ઉતરી ઉતરી નીચે જવાનું છે. જવા આ રીતની બધી નાસ્તાની દુકાન છે, અહીંયા ડોડા મળે. જો આપણે આવી ગયું છે ખોડીયાર મંદિર, જે ગુફામાં છે ને એ. જો આ રીતની ગુફા છે. જો મિત્રો, આ રીતની ગુફા છે. જય માતાજી. જો મિત્રો, આ રીતની ગુફા છે, માતાજી ખોડિયારમાં છે. બધા દર્શન કરી લેજો. મિત્રો, હવે દર્શન કરી લીધા છે આપણે ગુફાની અંદર અને હવે આપણે બહાર જઈએ અને બહાર તમને દરિયાનું લોકેશન બતાવો કઈ રીતનું છે. સરસ મજાનું દરિયાનું લોકેશન આવે છે. મિત્રો, હવે જો આપણે માતાજીના દર્શન કરી અને હવે આપણે જઈએ છીએ દરિયા તરફ.
પપ્પા દરિયામાં જાવ. હાલો,
ઊભી રે
બંચી ફોડતી
બેન, પકડી રે.
આમ તો કેટલું મસ્ત છે.
હમ જોઈ રહ્યા છો મિત્રો, કેટલો મસ્ત વ્યૂ આવે છે દરિયાનો. સરસ મજાનો દરિયો છે. સામે એક દરિયાની વચ્ચે પહાડ છે, સરસ મજાનો દરિયાની વચ્ચે છે, કેવો સરસ. અહીંયા જો સરસ મજાના ફૂલડા છે મિત્રો. આ બધા જો નીચે જાય છે, હવે હું અહીંયા જાઉં છું. હાલો, આ રીતનું કંઈક નીચે જવાનું છે. અહીંયાથી સીડી છે, સીડીએથી જવાનું છે નીચે. ફાઇનલી જો હવે આપણે નીચે ઉતરી ગયા છે. એ પથ્થર છે અહીંયા મોટા મોટા, પડતાની ધ્યાન રાખજો હો. મિત્રો હવે આપણે આવી ગયા છીએ દરિયામાં. મસ્ત મજાનો દરિયો છે જુઓ. આ બેન તો એકલા એકલા દરિયામાં વહી આવ્યા. ઓલા આપણે જો હાલ આવે છે. હે બેન, કેવું લાગે? તો રાજી થઈ ગયો દરિયામાં આવીને. મિત્રો પાણી બહુ નજીક નજીક છે જુઓ, મસ્ત મજાનું પાણી આવી ગયું છે. સરસ મજાનો વ્યૂ આવે છે મિત્રો. ચાલો મિત્રો, તો હવે જો ફાઇનલી દરિયામાંથી બહાર વહી આવ્યા છીએ. બહાર આવીને આપણે હવે લઈ લીધી છે મકાઈ.
આમ જો,
હા જુઓ, બધા મકાઈ ખાવા માંડ્યા છે.
અમે બધા મકાઈ ખાઈ છે
અમાર બધે મકાઈ ખાઈ.
તો હાલો બધા મકાઈ ખાવા. આપણે જો અડધો ખાઈ જ જાવ.
હાલો,
હા
અમે ત્યાં જો ખાઈ ગયા, અમે ત્યાં જો ખાઈ ગયા.
જો બધા મકાઈ ખાય છે હવે. તો વિડીયોમાં કઈ હાલો હવે.
લાઈક કરો, શેર કરો, કરો,
હાલો મિત્રો, તો હવે બંને
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હવે આપણે મિત્રો અહીંયા વ્લોગ પૂરો કરીએ છીએ. અમારો વ્લોગ ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરી દેજો અને શેર કરી દેજો મિત્રો.